Surendranagar જિલ્લામાં જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે ત્રણ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગ્રાઉન્ડ ફાળવણી અને સાથે જ હરાજી પ્રક્રિયા પૂર્ણ પણ થઈ ચૂકી છે, જેનાથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને ધ્રાંગધ્રા નગરપાલિકાને નોંધપાત્ર આવક થઈ છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને 1.85 કરોડથી વધુની આવક થઈ છે, જ્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાને 1.75 કરોડની આવક નોંધાઈ છે. આ મેળાઓના આયોજનમાં સરકારી નિયમોનું પાલન કરવાની ખાતરી લેવામાં આવી છે અને જો કે વરસાદને કારણે મેળો ધોવાઈ જાય તો રૂપિયા પરત નહીં આપવાનો નિયમ નક્કી કરાયેલો છે, જેમાં બંને મેળાઓ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવશે અને જે ઉત્સવ પ્રેમી જનતામાં અનેરો આનંદ ફેલાવશે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર ડોક્ટર નવનાથ ગોહાણેએ જણાવ્યું હતું કે આ આયોજનથી શહેરની સંસ્કૃતિ, વિરાસત અને સમુદાયની ઉત્સવપ્રિયતા વધુ ઉજાગર થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં જન્માષ્ટમી પર્વને લઈ અને ત્રણ લોકમેળાનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં ગ્રાઉન્ડ ફાળવણી અને હરાજીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ચૂકી છે. ત્રણ મેળા માટે ગ્રાઉન્ડની ફાળવણી થઈ ચૂકી છે અને મહાનગરપાલિકા, ધ્રાંગધ્રા નગરપાલિકાની તિજોરી રૂપિયાથી જાણે છલકાય હોય તે પ્રકારની આવક નોંધાવા પામી છે. ધ્રાંગધ્રા નગરપાલિકાને 1.75 કરોડની આવક નોંધાઈ છે. આ સાથે જ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને પણ 1.85 કરોડથી વધુ રૂપિયાની આવક નોંધાઈ છે. સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. જે ફઝલ, સુરેન્દ્રનગરમાં લોકમેળાનું આયોજન કરનાર છે અને ત્યારબાદ જે મહાનગરપાલિકા અને ધ્રાંગધ્રા નગરપાલિકાને કરોડો રૂપિયાનો સીધો ફાયદો થયો છે, સંપૂર્ણ વિગતો શું છે, કઈ પ્રકારની તૈયારી?
હા, ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે જન્માષ્ટમીનો લોકમેળાઓ યોજાય છે, જે પૈકી 3 મેળાઓનું આયોજન છે તે મહાનગરપાલિકા અને નગરપાલિકા વિભાગ દ્વારા ચાલુ વર્ષે કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો જે ધ્રાંગધ્રામાં લોકમેળો યોજાય છે તેનું આયોજન 4 દિવસનું હોય છે અને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં વઢવાણ અને ખાસ કરી સુરેન્દ્રનગર શહેરમાં જે લોકમેળો યોજાય છે તેનું આયોજન 5 દિવસનું હોય છે. ત્યારે ચાલુ વર્ષે સુરેન્દ્રનગર જે મહાનગરપાલિકા છે તેના દ્વારા સુરેન્દ્રનગરનું જે ગ્રાઉન્ડ છે, સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં મેળો યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેની હરાજી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે, જેમાં પાલિકાને 1 કરોડ ને 56 લાખ રૂપિયાની આવક છે તે થઈ છે. બીજી તરફ વઢવાણનો જે લોકમેળો યોજાય છે તે સૌથી પૌરાણિક લોકમેળો ગણવામાં આવી રહ્યો છે. તેની પણ હરાજી કરવામાં આવી હતી. તેમાં પણ જે હરાજીમાં ભાગ લેનાર કોન્ટ્રાક્ટરો છે તેમના દ્વારા 85 લાખ રૂપિયામાં ગ્રાઉન્ડ છે તે હરાજી કરી અને ભાડે રાખવામાં આવ્યું છે.
બીજી તરફ ધાંગધ્રા નગરપાલિકા દ્વારા પણ હરાજી કરી અને મેળો યોજવા માટે ગ્રાઉન્ડની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે ધાંગધ્રા નગરપાલિકાને પણ અંદાજિત 1.75 કરોડ રૂપિયાની આવક થઈ છે. એટલે જે મેળાઓ યોજાવાના છે તે પહેલા સુરેન્દ્રનગર નગરપાલિકા અને મહાનગરપાલિકાની તિજોરીઓ છે તે રૂપિયાથી છલકાઈ ગઈ છે. સુરેન્દ્રનગર નગરપાલિકાને પણ 1.85 કરોડ રૂપિયાની આવક છે તે બંને મેળાઓ યોજાતા થવાની છે. ત્યારે બીજી તરફ ધાંગધ્રા મહાનગરપાલિકાને પણ આવક થઈ છે. ત્યારે ચાલુ વર્ષે નિર્ણય કરવામાં આવ્યો છે કે જો વરસાદના કારણે મેળો ધોવાશે અથવા તો કોઈ પણ પ્રકારે મેળો બંધ રાખવાનો નિર્ણય સરકાર દ્વારા અથવા તો તંત્ર દ્વારા કરવામાં આવશે તો તેમને કોઈ પણ પ્રકારના રૂપિયા પરત આપવામાં નહીં આવે અને તે જવાબદારી છે તે જે મેળો રાખનાર કોન્ટ્રાક્ટરો છે તેમની રહેશે. સરકારી તમામ નિયમો અને એસઓપી નું પાલન છે તે મેળા સંચાલકોને ફરજિયાતપણે કરવાનું રહેશે. જો આ મેળા સંચાલકો એસઓપી નું અને સરકારી નિયમોનું પાલન નહીં કરે તો મેળો બંધ કરવાની તૈયારી છે તે પણ કમિશનર નવનાથ ગૌહાણે દ્વારા દેખાડવામાં આવી છે. હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાની જે જનતા છે તે ઉત્સવ પ્રેમી જનતા છે. દર વર્ષે મેળાનો આનંદ માણવા માટે અને જન્માષ્ટમીના લોક પર્વની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં મેળામાં જતી હોય છે આ જનતા. ત્યારે તેમને કોઈ મોંઘવારીનો માર ન નડે તે માટે ભાવ બંધારણું પણ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. 36 જેટલી રાઈડો છે તે સુરેન્દ્રનગર મેળાના મેદાનમાં ગોઠવવામાં આવશે. 28 જેટલી રાઈડો છે તે વઢવાણ લોકમેળામાં ગોઠવવામાં આવશે અને સૌથી વધુ 42 જેટલી રાઈડો છે તે ધાંગધ્રા લોકમેળામાં ઉપલબ્ધ રહેશે. એટલે અલગ અલગ રાઈડોની મજા પણ જે ઉત્સવ પ્રેમી જનતા છે તે માણી શકશે. ખાસ કરીને મેળાનું આયોજન થવાનું છે ત્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાન, બિહારથી જે રાઈડ ધારકો છે તે સુરેન્દ્રનગર આવશે અને અલગ અલગ જે અવનવી રાઈડો છે તેનું બાંધકામ કરશે, સ્ટ્રક્ચર ઊભું કરશે અને લોકમેળાની મજા છે તે જનતા માણી શકે તે માટે આ રાઈડો ખુલ્લી મૂકવાની તૈયારી પણ હાલમાં જે મેળાનું સંચાલન કરનાર અને કોન્ટ્રાક્ટરો દ્વારા દેખાડવામાં આવી રહી છે. ગત વર્ષે ચોમાસાના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના મેળાઓ ધોવાયા હતા અને ચાલુ વર્ષે આ મેળાનું આયોજન છે તે મોટા પાયે થઈ રહ્યું છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાની જનતામાં પણ અનેરો આનંદ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ સલામતી પણ જરૂરી છે, એટલે સલામતીના તકેદારીના ભાગ સ્વરૂપે જે મેળો જેટલા દિવસ યોજાવાનો છે તેટલા દિવસ પૂરતા પ્રમાણમાં સિક્યુરિટી ગાર્ડ હોય, તમામ પ્રકારના સીસીટીવી ફૂટેજ હોય, સિક્યુરિટી તેમજ પોલીસ, હોમગાર્ડ જવાન, જીઆરડી જવાનોને તૈનાત રાખવામાં આવશે. મેળામાં કોઈ પણ પ્રકારની છેડતીની અથવા તો કોઈ પણ પ્રકારની ગંભીર પ્રકારની ઘટનાઓ ન બને તે માટેની તકેદારી માટે 181ની અભયમ ટીમો તેમજ ખાસ કરીને મહિલા પોલીસની પણ નિમણૂકો કરવામાં આવશે. હાલના તબક્કામાં મેળાની તૈયારીને લઈ અને સુરેન્દ્રનગર નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તે તંત્ર છે તે વ્યસ્ત બની ગયું છે અને લોકમેળાના ગ્રાઉન્ડની પ્રથમ તબક્કામાં હરાજી કરી અને ફાળવણી કરી દેવામાં આવી રહી છે. તમામ એસઓપી સાથે મેળો યોજાય તે માટેની તકેદારીના ભાગ સ્વરૂપે બેઠકોનો દોર પણ યથાવત કરી દેવામાં આવ્યો છે અને તમામ નિયમોના પાલન સાથે મેળો યોજાય અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના મેળામાં ન બને તે માટેની તકેદારી રાખવાની સૂચના પણ જે મેળા સંચાલકો છે તેમને કમિશનર દ્વારા આપી દેવામાં હાલના તબક્કામાં આવી છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપ.